હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે આજના બ્લોગમાં તમારું. તો અત્યારે વાગ્યા છે સવારના 10:30 ને હું જાઉં છું ભાઈ રિપોર્ટ આવવા. જોઈ શકો છો, આ કંઈક રિપોર્ટ છે અમારો, અમારે કાયમ ઓફિસે જમા કરાવવો પડે છે. તો ચલો કન્ટિન્યુ રહો આજના બ્લોગમાં. અત્યારે બ્લોગ થોડોક મોડો ચાલુ છે. ચલો કન્ટિન્યુ રહો બ્લોગમાં. દોસ્તો, હું અત્યારે છું પ્લાન્ટની અંદર, તમે જોઈ શકો છો. અને આ છે બોલમિલમાં લોડિંગ ચાલુ અને આ કંઈક કેમિકલ નાખવામાં આવે છે, તમે જોઈ શકો છો, મોરબીમાં અને સિલિકેટ કહેવાય. ચલો, બોલમિલ ભરાય છે. બોલમિલ કેવી રીતના ભરાય, ચલો બતાવો તમને. જાય છે ઉપર કન્વેયરમાં માટી જાય છે. આગળ બધા ગોદામથી માટી નખાય છે, તમને બતાવ્યું તો આગળના. અને આ કાંટામાંથી જાય છે. આ કાંટો છે મોટો. આવી રીતના ગોડાઉન હોય છે, આવી રીતના ગોડાઉન હોય છે. આવી રીતના પાટામાં નાખી લોડરથી, પછી આવી રીતના કન્વેયરથી જાય બોલ મિલમાં. બોલ મિલમાં જાય, તમે જોઈ શકો છો, છેલ્લા બોલ મિલમાં જાય છે. અહીંયા ભરાય છે, જોઈ શકો છો. આવી રીતના કાચી માટી ભરે, પછી 6-7 કલાક ભરે, એના પછી બોલ મિલ નાખે, પછી કુવામાં જાય, કુવામાંથી આગળ જાય અને આગળ પછી ટાઇલ્સ બને. મેં બ્લોગ એવો બનાવીશ અને બતાવીશ તમને કે ટાઇલ્સની પૂરી પ્રોસેસ શું છે. ચલો, અત્યારે કન્ટિન્યુ રહો. અત્યારે હું બનાવું છું કેમિકલ. દોસ્તો, તમે જોઈ શકો, આ કેમિકલ, આ એક બીજું કેમિકલ, બીજું કેમિકલ છે જે નાખવામાં આવે છે, તમે જોઈ શકો છો. આને કહેવાય મોરબીમાં એસ્ટિમેટ. કાંટા પર વજન કરીને. તો ફાઇનલ દોસ્તો, અત્યારે વાગે સાંજના 6 અને હું જવા નીકળ્યો છું અંબરધામ, કેમ કે એક હું જેકેટ લાવ્યો હતો, આ ટાઈપનું કંઈક જેકેટ લાવ્યો હતો. એ જેકેટ મને નાનું પડે છે. અત્યારે મેં પહેર્યું છે એક્સેલનું છે, પણ અત્યારે મેં પહેર્યું એક્સેલનું છે, તો આ પણ હું એક્સેલનું લાવ્યો, તો એ મને નાનું પડે છે. તો જોઈ શકો છો તમે, અત્યારે હું બદલાવા જાઉં છું. તો ચલો કન્ટિન્યુ રહો વ્લોગમાં. ચલો કન્ટિન્યુ રહો વ્લોગમાં. તો ફાઇનલ દોસ્તો, આપણે જેકેટ બદલાવાનું હતું, બદલાવી લીધું, તમે જોઈ શકો છો આ. અને અહીંયા હવે પેટ્રોલ ભરાવી લઈએ અને પછી પાછા જઈએ કંપનીમાં. તમે જોઈ શકો છો, આ છે આરકે સિલેક્શન. હવે આરકે સિલેક્શન છે, ત્યાં સારા એવા કપડાં મળે, તો તમે જોઈ શકો છો. અને ચલો હવે જઈએ કંપનીમાં. પહેલાં પેટ્રોલ ભરાવી લઈએ, થોડીક શાકભાજી લઈ લઈએ, પછી જઈએ કંપનીમાં. તો ફાઇનલી દોસ્તો, અત્યારે વાગે સાંજના 6:30 અને ભાઈ મને આજે વ્લોગિંગ કરતા થઈ ગયા છે 10 દિવસ અને આજે છે 11મો દિવસ. તો વ્લોગિંગ કરવામાં એટલી ખબર પડે છે કે મતલબ ચાલુ કામમાં પણ થોડો ઘણો ટાઈમ નીકળી જાય છે. અને અત્યારે આમ કામમાં શું 12 કલાકનું કામ કરું છું તો એટલો બધો ટાઈમ નથી મળતો, તો પણ હું ટાઈમ કાઢી અને વ્લોગિંગ કરું છું. પછી હોળી પર જશું આપણે ઘરે, તો કન્ટિન્યુ એવા નવા નવા વ્લોગ સારા લાવશું. તો અત્યારે પણ દિવસ બાય દિવસ નવા નવા વ્લોગ લાવવાની કોશિશ કરું છું. તો ચલો બન્યા રહો વ્લોગમાં અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો ચલો, કાલે મળશું નવા વ્લોગમાં.